વડોદરાના અનેક ઘરને ડૂબાડનાર અગોરા મોલમાં આખરે પાલિકા ડિમોલિશન કામગીરી હાથ ધરી હતી. છ થી વધુ જેસીબી દબાણ દૂર કરવા માટે કામે લાગ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાએ આપેલી સમય મર્યાદાના કલાકો પૂરા થતા અગોરા મોલ સહિત વિશ્વામિત્રી નદી આસપાસના ગેરકાયદેસર દબાણ પર પાલિકાનું બુલડોઝર ફેરવવાની કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે ટીડીઓના અધિકારીઓ અને દબાણની ટીમ સાથે શરૂ કરવામાં આવી હતી. પાલિકાની ટીમ અગોરા મોલમાં ક્લબ હાઉસ અને કમ્પાઉન્ડ વોલનું દબાણ દૂર કરવા પહોંચી હતી. પાલિકાએ ગેરકાયદેસર દબાણોને બોતેર કલાકની નોટિસ આપી હતી. કેટલાક લોકોએ જાતે દબાણ દૂર કરવાનું શરૂ કર્યું હતું. તે આજે પાલિકા તરફથી આપેલી સમય મર્યાદાનો છેલ્લો દિવસ હોય પાલિકા ટીડીઓની ટીમ સાથે પોલીસ બંદોબસ્ત રાખી દબાણ શાખા બહુચર્ચિત અને પહેલેથી જ વિવાદોમાં રહેલા અગોરા મોલમાં જેસીબી અને બુલડોઝર સાથે દબાણ તોડવા પહોંચી હતી અને અગોરા મોલની કમ્પાઉન્ડ વોલ અને ક્લબ હાઉસ તોડવાની કામગીરી હાથ ધરાઈ હતી. ઉલ્લેખનીય છે કે જ્યારથી અગોરા મોલ બનાવવાની શરૂઆત થઈ ત્યારથી જ વિવાદમાં રહ્યો છે. પાલિકાની ટાઉન પ્લાનિંગથી લઈ કમિશનર, અધિકારીઓ અને નેતાઓએ અગોરા મોલ પર ખૂબ જ રાતનીતિની આગ સળગાવી રોટલા શેકી પોતાનું પેટ ભરી લીધું છે. આખરે અગોરા મોલનું સપનું બિલ્ડર સ્વર્ગીય આશીષ શાહ જીવતા જીવતા પૂર્ણ ન થઈ શક્યું. આજરોજ પાલિકાએ આપેલા બોતેર કલાકનો સમય પૂર્ણ થતા પાલિકા દબાણ શાખા, ટાઉન પ્લાનિંગ ટીમ પોલીસ બંદોબસ્ત સાથે અગોરા મોલનું દબાણ તોડવા પહોંચી ગઈ હતી. કોઈ પણ વિરોધ વગર અગોરા મોલની કમ્પાઉન્ડ વોલ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ ક્લબ હાઉસ પણ તોડવામાં આવશે. પાલિકાની કામગીરી પર સવાલો તો હજી પણ જસના તસ છે. શું પાલિકા આટલી કામગીરી કરી સંતોષ માનશે? શું ખરેખર અગોરા મોલ થકી કમ્પાઉન્ડ વોલ અને ક્લબ હાઉસ જેટલું જ દબાણ થયું છે? અગોરા મોલ કોણ કોણ કેટલું કમાયું? આવા અનેક સવાલો ચર્ચામાં છે. જો હકીકત બહાર આવે તો કેટલાયના ઘર તૂટે એવી શક્યતા છે.
આપ જોઈ રહ્યા છો, અગોરા મોલની અંદર આવેલ ક્લબ હાઉસ, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ડેપ્યુટી ટીડીઓ શ્રી શૈલેષ પ્રજાપતિ સાહેબ, ટીડીઓ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ અને તેમના સીધા માર્ગદર્શન હેઠળ ક્લબ હાઉસ ને દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. છ જેસીબી મશીન છે, હરણી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, દબાણ શાખાની એક ટીમ અને બીજી આપણે ભૂખી કાંસ નિઝામપુરા, ત્યાં એક ટીમ કાર્યરત છે. તે ભૂખી કાંસ પરના હંગામી દબાણો દૂર કરવાની ત્યાં પણ કાર્યવાહી ચાલુ છે.
એ ક્લબ હાઉસ તોડવાની શરૂઆત કરેલી છે. આ શરૂઆત એટલી કરી છે કે આ શાસકો, અધિકારીઓ અધિકારીઓ માત્ર શાસકોના ઈશારે ખરું ખોટું બધું જ કરતા હોય છે. એવી રીતે આ જ શાસકોના ઈશારે આ દિવાલ બંધાવવા દીધી. બે હજાર પંદરમાં એચ એસ પટેલ દિવાલ પર બેસી ગયા અને અને કોઈ તોડે નહીં એના માટે એનું રક્ષણ આપવા બેસી ગયા, જે ગેરકાયદેસર દિવાલ હતી. અને આ શાસકોના ઈશારે આજે તોડવા પણ આવ્યા છે. આ જ શાસકોના ઈશારે અમે જ્યારે હાઈકોર્ટમાં આ બધું તોડવા માટેની પીઆઈએલ દાખલ કરી બે હજાર સોળમાં, તો આ જ શાસકોના ઈશારે એમના સરકારી વકીલો, એડવોકેટ જનરલો આવીને ઊભા રહી જતા હતા. ને આજે આ દિવાલ તોડવાની થઈ તો મને ખબર નથી પડતી કે આ કાયદેસર છે તો તોડવા કેમ નીકળ્યા છે?